નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 19 ફેબ્રુઆરી 2026, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ જે કેવું રહે છે ચણામાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો છાપરા નંબર 3માં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે.
3 કટા.
1041 રૂપિયા ભાવ થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, જોઈ શકો 1041 રૂપિયાના ભાવ થયા છે. 1036 રૂપિયા મિત્રો, જોઈ શકો છો દેશી ચણા છે. વકલ 1036 રૂપિયાના ભાવ છે.
51.
1051 રૂપિયા ભાવ થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો.
હા, 46, 51, 51, 1151માં મોવલિયા, 1151 મોવલિયા.
1151 રૂપિયા સફેદ ચણા છે. 1151 રૂપિયા.
8 25માં મોવલિયા.
બે નંબર હો એકલા.
11, 21, 51.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
61, 1 1400 રૂપિયા. 14, 11, 21, 51, 61, 71.
1500.
1500.
ખોલીને દેલા.
1500માં 1500. 41,
નથી હો.
41, 51. અરે આ બહુ સારું. 51, 61, 71, 81.
હવે ખોલ નાખ.
1581માં ગણે.
1581 રૂપિયા ભાવ થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો. 1581 રૂપિયા સફેદ ચણા છે, સુપર ક્વોલિટી માલ છે, 1581 રૂપિયા.
રૂપિયા, 21, 26, 31, 36, 41, 41, 1141માં 46, 51.
1151 રૂપિયા, 1151 રૂપિયા સફેદ ચણા છે મિત્રો, જોઈ શકો વકલ 1151 રૂપિયાના ભાવો. 1046 રૂપિયા ભાવો થયા છે. દેશી ચણા છે મિત્રો, વકલ જોઈ શકો છો. 1046 રૂપિયાના ભાવો થયા છે વકલના.
1046.
1031માં ગોપાલ.
આ વકલના 1046 રૂપિયા ભાવ થયા છે. દેશી ચણા છે મિત્રો, જોઈ શકો છો.
નંબર ને ગોપાલ.
1046 રૂપિયાના ભાવ થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે દેશી ચણામાં 1000 રૂપિયાથી લઈને 1150 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. બાકી સફેદ ચણામાં 1800ની આજુબાજુ બજાર સારી ક્વોલિટીમાં જાય છે.